બોલ મોગલ માતની,
બાપ ખમા મોગલની
બોલ મોગલ માતની.
ખૂબ આશીર્વાદ બાપ. અમારું ચારણનું એટલું અમારે જ ન કહેવાય, હોળી માનવનું અઢારે વરણનું ગૌરવ છે. ઉંમર નાની, સમજી લેજો. આ જાડેજા હું કોઈ વખાણ નથી કરતો, કારણ કામને હું બોલું છું બાપ, કે અમારે કોઈ બોલ્યા નથી, કામ થઈ જાય. બીજું ક્ષત્રિય સમાજનું ગૌરવ છે, પણ નાનામાં નાનો માણસ જાય તો એના કામ કરે છે. આ વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા ભુરાજી પરિવાર, કારણ કે આમ કરવાનું કામ કર્યું છે એટલે દુનિયા નથી ભૂલતી. અને મને ઘણા કે બાપુ બાપુનું ઘડી વળીએ સન્માન પરિવાર જ કહે છે. મેં તો એટલા માટે ઘડી વળીએ કરું છું, અમને આનંદ આવે છે અને આ દેશ સમાજના કામ કરી રહ્યા છે. હું હમણાં બે મિનિટનો વિડીયો પણ દેવાનો છું. કે.